પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ ભીલોટ ત્રણ રસ્તા ઉપર રામદેવ સીએનજી ગેસ પંપનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાટણ જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર, રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી, નાનાપુરા હનુમાનજી મંદિરના મહંત દેવગીરી બાપુ, રેલવે સ્ટેશન ગોગા મહારાજના સંત અને Gujarat વિધાનસભાના અધ્યક્ષના નાનાભાઈ પરબતભાઈ ચૌધરી, ગોવાભાઈ રબારી અને અમથાભાઈ ચૌધરી, વારાહી માર્કેટ યાર્ડના ચેરમેન ભેમાભાઈ ચૌધરી, ભરવાડ સમાજના ભામાશા વિનુભાઈ ગમારા, ઉત્તમ ડેરીના વાઇસ ચેરમેન નવઘણભાઈ ભરવાડ, પંપના માલિક ગફુરભાઈ ભરવાડ, તેમના ભાગીદાર દીપકભાઈ પટેલ, રાકેશભાઈ પટેલ, પૂનમભાઈ સવરાજ, ટ્રેક્ટરના માલિક પરબતભાઈ ચૌધરી અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં અંદર બોર્ડર વિસ્તારની અંદર ઓનલાઈન ગેસ પંપનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આવેલા મહેમાનોનું સાલ પુષ્પગુચ્છ આપીને ભવ્ય સ્વાગત કરાયું હતું. સાધુ સંતો દ્વારા આશીષ વચન આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે રાધનપુર વિસ્તારની જનતાની ઘણા સમયથી ઓનલાઈન ગેસ કંપની માંગણીને ધ્યાનમાં રાખીને સાબરમતી દ્વારા ગેસ કંપનીનો ઓનલાઈન રાધનપુર ખાતે મંજૂર કરી આજરોજ ઉદ્ઘાટન કરવામાં આવતા મોટી સંખ્યામાં વાહન ચાલકો, સાધુ સંતો, રાજકીય અગ્રણીઓ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.